તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ ને આપણે ઉઠી ગયા હતા ચાર વાગ્યામાં, કારણ કે આપણે જવાનું હતું ડીજે લઈને જાનમાં, એટલે વગાડવાનું તો થાય જ છે. અને આપણો વાણો બેસી ગયો અંદર ને ટાઈટ લાગતી નથી એને, ખટારા જોવે છે. અને અમે ચડી ગયા છીએ હાઈવે અટાણના પોરમાં, જવાનું હતું બહુ આઘા પલ્લે, એટલે અમે નીકળી ગયા. આપણે પહોંચી જ ગયા છીએ જ્યાં આવવાનું હતું ને ત્યાં, ને આપણી સિસ્ટમ થઈ ગઈ છે કમ્પ્લીટ ને આપણો કારુભાઈની ઊભી ગયા છે, કારણ કે જાન તો હજી આવી નથી. ટાઈમ આપને એવો દીધો હતો પણ ટાઈમે એ લોકો પહોંચતા નહીં, અમે તો પહોંચી ગયા છે. નહીં કારુભાઈ? તો જાન આવી ગઈ છે ને હવે બહુ બહારથી બોલાવે છે પાછી, માણસો ઘટતા હતા. તો આપણે ડીજે બીજે વગાડીને થઈ ગયા હતા નવરા, અને ભાઈ ઉઠવામાં થોડીક કાંઈ કેવડાવતા હતા, એટલે આપણે પાછા આવી ગયા હતા આપણા ઠેકાણે. ભાવેશભાઈ આવી ગયા છે આપણું સર્વે કરવા માટે.
આ તબેલામાં છે ને, આ તબેલો બનાવવાનો છે ને, આમાં બધું મારે નિરીક્ષણ રાખવાનું છે અહીંયા.
ભાવેશભાઈ કેમ આપણે કરવાનું છે, અને એને એમ કહી દીધું કે આપણે પચાસ ભેહું ભેગી કરવી છે, તો હું કોઈ દોહે કોણ?
પચાસની જેટલી થાતી હોય એટલી કરવાની છે. દોવા વાળ્યું ફોરેન થી મગાવશું.
તો આપણે બેઠા હતા પલાટે ને નીંદર તો આવતી હતી બહુ. આપણા સતીશભાઈ ને ભાવેશભાઈ ની આવ્યા છે, માહોલ બનાવ્યો છે ઘડીક વાર. સતીશભાઈને જવાનું છે અત્યારે તાત્કાલિક રાજકોટ.
રાજકોટ શું કરવા જવું? એ ન કહેવાય, કહેવાનું નથી ભાઈ.
શું કરવા જવું સતીશભાઈ? સતીશભાઈ આપણી પાસે આવ્યા હતા કારણ કે અટાણ આવે છે આપણે ડમ્ફર રેતીનું ભરાય, એ ડમ્ફર ખાલી કરવાનું છે.
ડમ્ફર આવશે ને એટલે શું થાય આમ કરી જો
એટલે સતીશભાઈ આપણું લોકેશન દઈએ ને આપણે ત્યાં ખાલી કરવાનું છે. અને હું હું તો છું તે ભાઈ.
ડમ્ફર આવશે ને એટલે શું થાય ખબર? આમાં સમજી જાજો તમે એટલામાં.
આ તો હૈર ગયો, હૈર ગયું એટલે આ તો ગાડી આવી ગઈ છે અને સતીશભાઈ સર બેલાન કર્યું છે રમણ ભમણ. તો ભાઈનું ડમ્ફર આવી ગયું છે અને ડમ્ફર થાય છે ખાલી. આપણા સતીશભાઈ ઊભી ગયા છે, ભાવેશભાઈ પણ છે.
મારા કલેજા.
ગુડ મોર્નિંગ. બીજા દિવસમાં આપણે લાઈનનું સવારના પોરમાં ચડાવીએ.
હું ને ભાવેશભાઈ જાય છે છકડો લઈને, અને એમાં ભરવાની છે આપણે ટાંકીઓ. ટાંકીનો જુગાડ કરવાનો હટાના પોરમાં હામટી ભેગી કરવાની કીધી છે બાપાએ, એટલે કે અટાણમાં ત્રણ ચાર ટાંકી ભેગી કરી લઈએ. અને ભાવેશભાઈ મશીનની કંઈ ખરી કરે છે, આમથી આમ કરે છે, સટકાવે છે. જો જો જોયું ભાવલા.
તો બધાય કંઈક બેસી ગયા હે, અમને નથી ખબર કેમ હું કામ બેઠા. ભાવેશભાઈ તો જો હું કામ બેઠા?
કહું હું કામે બેઠા નથી કેવું મારે, સમય સંજોગે સર ટાણું આવશે ને ત્યાં જવાબ દેવો.
ના ના કહી દે.
લઈ આવીને ખબર નથી પડતી તને.
હવે હું જાઉં ને
હા તું જા, ચા લેતોય
આજે એક ફેર જ ભરવા જવા દે, ન્યા માણસ નીકળે.
ના.
તો ભાવેશભાઈ એમ કહે ચા પીવો ચા લેતા આવું. તો હાલો પવનભાઈ જઈશે ચા લેવા. તો આપણે પાયામાં કરી દીધું છે પાણી ચાલુ અને આપણા ભૂરાભાઈ આવી ગયા છે સર્વે કરવા. ખેતરમાંથી પાણી આવે છે અને આપણી રેતી આવી ગઈ હતી. તમને મેં સાંજે જ કહી દીધું હતું ને કે રેતી આવે છે. તો ભાઈ આવી ગયા છે ચા પાણી લઈને અને કાકા આવ્યા છે ચા પાણી પીવા. અને ભાવેશભાઈને કંઈક દુઃખ છે એવું લાગે છે મને. તો હું ને ભાવેશભાઈ આવી ગયા હતા વાડીએ. માં તો પાણી આપણે પાયામાં ચાલુ કરી દીધું હતું અને અહીંયા ભાવેશભાઈને પણ પાણી હાલતું હતું. એટલે હું ને ભાવેશભાઈ આવી ગયા. ભાવેશભાઈનું હવે છેલ્લું પેલું પાણી પાવાનું છે, પછી પાણી બાણી મૂકી દેવાનું છે અને પછી તુવેર વાઢવાનું આપણે કરવાનું છે ચાલુ. એટલે હવે જિંદગી આમને ગોટાળે સડતી જ રહેવાની છે કાયમથી કાયમ. અહીંયા થઈ ગયું છે દરિયા જેવું, ટાંકે બાકી તરવા માંડીએ. ભાવેશભાઈ ઊભે ગયા છે પકડી, નકર ટાંકે વહી જાય એમ છે દરિયામાં.
હા,
નહીં કારા બાબા,
એ ભાવેશભાઈ ઉંબલ અટાણે છે ને આ બધું કરે છે, ટાંકી જાલીને બેઠા છે, કોન્ટ્રાક્ટર છે.
મેનેજર કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર હું નહીં બાબા
જો ટાંકી આવે ઓટોમેટિક હમણાં.
જો.
તો હાંજ પડી ગઈ છે ને ભાઈ ગયા હતા ફેરામાં નટાણમાં પૈસાનો ઢગલો કરી નાખ્યો છે.